સુરતની ઓળખ સમા ડાયમંડ ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ લાગ્યું છે, ત્યારે મંદીના માહોલમાંથી પસાર થઈ રહેલા રત્ન કલાકારોની આર્થિક રીતે નબળા થતા આપઘાત પણ કરી રહ્યા હોય, જેથી રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલય વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતની ચમક હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા મહિનાથી મંદીના વાદળો ઘેરાયા છે, જેને લઈને ઘર પરિવારનું ગુજરાન ચલાવવું રત્ન કલાકારો માટે અઘરું થઈ રહ્યું છે. તેના જ કારણે અનેક રત્ન કલાકારોએ આપઘાત સુધી પણ કર્યા છે. ત્યારે રત્ન કલાકારોએ મંદીના માહોલમાં આર્થિક સહાય આપવાની માંગ ઘણા સમય થઈ રહી છે, ત્યારે હવે કોંગ્રેસ દ્વારા રત્ન કલાકારો માટે અવાજ ઉઠાવાઈ રહ્યો છે. સુરતમાં કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટર કચેરી પહોંચી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને મંદિરમાંથી હીરા ઉદ્યોગ પસાર થઈ રહ્યા હોય, જેથી રત્ન કલાકારો બેકાર બનતા તેઓ માટે આર્થિક મદદ ઊભી કરવામાં આવે, જેથી તેઓ પરિવાર અને બાળકોનું ભરણ પોષણ કરી શકે તે માંગ સાથે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
આજે દુનિયાભરમાં હીરા ઉદ્યોગ સુરતમાં ધમધમી રહ્યો છે, સૌ જાણે છે. 90% ફાળો હીરા ઉદ્યોગનો છે, પરંતુ હીરા ઉદ્યોગમાં જે અત્યારે મંદીનો માહોલ જોવાઈ રહ્યો છે એના કારણે અસંખ્ય રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે. સરકારના પેટનું પાણી હાલતું નથી. સરકાર આંધી, બહેરી અને મૂંગી થઈને તમાશો જોયા કરે છે. અમારી માંગણી એ છે કે રત્ન કલાકારો પાસે જે પ્રકારે લોનો આપવું જોઈએ, ધંધા રોજગાર માટે આવાસો આપવા જોઈએ, જે લોકો આત્મહત્યા કરી રહ્યા છે તેમની લોન હોય છે તે માફ કરી દેવી જોઈએ અને આત્મહત્યા કેવી રીતે અટકે તેના માટેના સઘન પ્રયાસો કરવા જોઈએ. એવું સરકાર કોઈ પ્રયાસો કરતી નથી, એનો વિરોધ કરવા અમે આવ્યા છીએ કે રત્ન કલાકારોને ન્યાય મળવો જોઈએ. આ બાબતે અમે રાજ્યસભાના સભ્ય અને અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને રાજ્યસભાના સભ્ય શ્રી મુકુલ વાસનિકને પણ વાત કરી છે. ટૂંક સમયમાં જ અમે ફાઇનાન્સ મિનિસ્ટર જે કેન્દ્રના છે એને પણ મળીશું અને આ રત્ન કલાકારોની જે બાબતો છે એ તમામ બાબતો રજૂઆત કરીને રત્ન કલાકારોને ન્યાય મળે તેના માટે પ્રયત્ન કરીશું.
સુરતના હીરા ઉદ્યોગમાં આવી પડેલી મંદીને લઈને રત્ન કલાકારો હાલ બેકાર થઈ ગયા છે, ત્યારે રત્ન કલાકારો અને તેમના પરિવાર માટે સરકાર દ્વારા તાત્કાલિક સામી દિવાળી આર્થિક પેકેજ જાહેર કરાય તે માંગ કોંગ્રેસ દ્વારા કરી છે. Bureau report, G 24 news.